નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની મરાઠી વાંગમય પરિષદ સંસ્થાનો 75માં પ્રવેશ નિમિત્તે ત્રિદિવસીય અખિલ ભારતીય સાહિત્ય સંમેલનનો પ્રારંભ ગ્રંથ દંડીથી કરવામાં આવ્યો છે. મરાઠી વાંગમય પરિષદ દ્વારા આયોજિત ગ્રંથ પાલખી શોભાયાત્રામાં પ્રસિદ્ધ લેખક બાબા ભાંડ, વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સંસ્થાના અધ્યક્ષ મિલિંદ બોર્સ, મહારાષ્ટ્ર રાજ્ય મરાઠી વિકાસ સંસ્થાના શ્યામકાંત દેવરે સહિતના મહાનુભાવો સહભાગી થયા હતા. યાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ વડોદરાના રાજમાતાએ ત્રિદિવસીય સાહિત્ય સંમેલનનો પ્રારંભ કર્યો હતો. સંમેલન સ્થળે મરાઠી અને ગુજરાતી સાહિત્યના પુસ્તકોનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ભરલે ઓંજળ સ્મરણિકા સહિતના પ્રકાશનોનું વિમોચન કરવામાં આવ્યું. 3 દિવસ દરમિયાન અક્ષર કાર્યશાળા, સયાજીરાવ ગાયકવાડનું યોગદાન, સંગીત, બહુભાષી કવિ સંમેલન યોજાશે.
સાંસ્કૃતિક રાજધાની એવા વડોદરા શહેરમાં આજનો દિવસ એ અત્યંત ગૌરવપૂર્ણ દિવસ છે. મહારાષ્ટ્ર બહાર મરાઠી સાહિત્યને સાચવીને તેની જાળવણી કરીને આખા દેશમાં એ સાહિત્ય પહોંચાડવાનું કામ કરતી સંસ્થા એટલે કે મરાઠી વાંગમય પરિષદ જ્યારે 74 વર્ષ પૂર્ણ થઈ તેના અમૃત મહોત્સવી વર્ષમાં જ્યારે પ્રવેશી રહ્યું છે, ત્યારે આજથી આગામી 2 દિવસ એટલે કે 3 દિવસ માટેનું જ્યારે આ અખિલ ભારતીય અધિવેશન છે, એમાં સંમેલનના જે અમારા અધ્યક્ષ છે, મરાઠી ખૂબ મોટા સાહિત્યકાર, જેમને સયાજીરાવ ગાયકવાડ સાહેબ ઉપર પુસ્તકો લખ્યા છે, એવા ખૂબ મોટા વિચારક, સાહિત્યિક અને લેખક બાબા ભાંડ સાહેબ અત્રે ઉપસ્થિત છે. સાથે સાથે રાજમાતા પણ અત્રે ઉપસ્થિત છે. અને હમણાં જ જેને આપણે પાલખી યાત્રા કહીએ એ પ્રમાણે ગ્રંથ દિંડી નીકળી હતી, જેના અંદર કોઈ ભગવાનની મૂર્તિ નહીં પરંતુ સૌથી મોટું સાહિત્ય જો કોઈ હોય તો જ્ઞાનેશ્વરી છે. એ જ્ઞાનેશ્વરી અને છત્રપતિ શિવાજી મહારાજની પુસ્તક મૂકીને એ દિંડી કાઢવામાં આવી હતી, જેમાં મરાઠી સમાજના તમામ અગ્રણીઓ જોડાયા હતા, તમામ મરાઠી સંસ્થાઓ જોડાઈ હતી. આ આખા કાર્યક્રમ માટે હું મરાઠી વાંગમય પરિષદ વડોદરાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
भारत के सुपुत्र और बड़ौदा के राजा महाराजा सयाजीराव गायकवाड़ के नगरी में बड़ौदा में ये जो मराठा वांगमय परिषद का अधिवेशन हो रहा है, इस अधिवेशन में उपस्थित सर्व बंधु और भगिनी के लिए प्रणाम है। महाराजा सयाजीराव गायकवाड़ ने सर्व क्षेत्र में पहाड़ जैसा काम किया है। साहित्य, प्रशासन, धर्म, सामाजिक सुधारना और इस काम के साथ मराठी वांगमय परिषद का ये अमृत महोत्सवी सम्मेलन है। इस सम्मेलन में हम सब लोगों को प्रणाम करते हैं। महाराजा सयाजीराव गायकवाड़ के महाराष्ट्र शासन ने 60,000 पेजेस के 253 ग्रंथ पब्लिश किए हैं। उसमें से महाराष्ट्र गवर्नमेंट की बहुत धन्यवाद है और सब लोगों को शुभेच्छा।
जी, इस दिन दौरान किन किन विषयों पर चर्चा होगी ये सम्मेलन में?
इस सम्मेलन में 3 दिन की चर्चा हो रही है। उस में पहला जो अभी अध्यक्ष भाषण है, उसके बाद में सयाजीराव ने विविध क्षेत्र में जो काम किया है, कवि लोगों का चर्चा है और समारोह में विविध विषय के तज्ञ भी अपना विचार प्रकट करने वाले हैं। धन्यवाद।
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.